નવસારી શહેરમાં ગાંજાની હેરાફેરી તેમજ વેચાણ ચિંતાજનક બન્યું છે. ગત સાંજે ગાંજાની હેરાફેરી કરતા બેને ટાઉન પોલીસે રંગે હાથ ઝડપી પાડ્યા છે, સાથે એકને વોન્ટેડ જાહેર કર્યો છે. નવસારી શહેરમાં છેલ્લા ત્રણ મહિનામાં ત્રણથી વધુ ગાંજાના કેસ પોલીસ ચોપડે નોંધાયા છે.
નવસારી શહેરમાં પોલીસે પેટ્રોલિંગ દરમિયાન મળેલી બાતમીના આધારે બિરસા મુંડા સર્કલ પાસેથી બે શખ્સોને ગાંજાના જથ્થા સાથે ઝડપી પાડ્યા છે. આરોપી વિજયગીરી મગનગીરી ગોસ્વામી અને નદીમ નાઝીમ શેખને સી આર પટેલ સંકુલ ત્રણ રસ્તા પાસેથી મોટરસાયકલ ઉપર જતા ઝડપી પાડવામાં આવ્યા હતા, જેમની પાસેથી સત્યાવીસ હજાર સાતસો એંસીની કિંમતનો બે પોઈન્ટ સાતસો ઇઠ્ઠોતેર કિલોગ્રામ જપ્ત કરવામાં આવ્યો હતો. ટાઉન પોલીસે બાતમીના આધારે કાર્યવાહી કરતા બે શખ્સોને બાઇક પર ગાંજાનો જથ્થો લઈ જતા પકડી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી અઢી કિલોથી વધુ ગાંજાનો જથ્થો જપ્ત કર્યો છે. પોલીસે આ મામલે એફએસએલ ચકાસણી બાદ ગાંજાના જથ્થા સાથે બાઇક તેમજ અન્ય મુદ્દામાલ પણ કબજે કર્યો હતો. સમગ્ર મામલે ટાઉન પોલીસે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધવાની કાર્યવાહી હાથ ધરી છે. હાલ પોલીસે આરોપીઓ ગાંજાનો જથ્થો ક્યાંથી લાવ્યા હતા અને ક્યાં લઈ જઈ રહ્યા હતા તે દિશામાં તપાસ શરૂ કરી છે. આ કાર્યવાહીથી નવસારી શહેરમાં ગાંજાની હેરાફેરી પર અંકુશ લગાવવાના પોલીસના પ્રયાસોને વેગ મળ્યો છે. છેલ્લા ત્રણ મહિનામાં ટાઉન પોલીસ હદ વિસ્તારમાં ત્રણ જેટલા ગાંજાના કેસ નોંધાયા છે, જે શહેરમાં ગાંજાની હેરાફેરી અને વેચાણને લઈને ચિંતાજનક વધારો થયો હોવાનો ઉંગલી નિર્દેશ કરે છે.
ગઈકાલે નવસારી ટાઉન પોલીસ સ્ટેશનની અંદર પૂર્વ મળેલ બાતમીના અનુસંધાને લોકલ પોલીસ દ્વારા એક ગાંજાનું કેસ કરવામાં આવ્યો છે, જેની અંદર બે કિલો ને આઠસો ગ્રામ, અંદાજિત અઠ્ઠાવીસ હજાર જેટલાનું એનડીપીએસનું મુદ્દામાલ ગાંજા પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવ્યું છે અને બે આરોપીઓ, જેમાંથી પ્રથમ આરોપી વિજયગીરી સન ઓફ મદનગીરી ગોસ્વામી અને બીજો આરોપી નદીમ નિઝામ શેખ, આ બંનેની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી છે. એમની સપ્લાયરની તપાસ હાલ ચાલુમાં છે અને એક આરોપીએ પોલીસ દ્વારા વોન્ટેડ જાહેર કરવામાં આવ્યું છે.
કેટલા સમયથી સર?
અત્યારે આ જો અક્યુઝ છે નદીમ નિઝામ શેખ, તે ગયા ત્રણથી ચાર મહિનાથી નવસારી ગ્રીડ ઉપર રહેવા માટે આવ્યો હતો અને જ્યારે અહીંયા આવ્યો તો પોલીસને મળેલ બાતમીના અનુસંધાને એના ગાંજાના વેપારની અંદર સંડોવણની માહિતી પોલીસે મળી હતી. તો વોચ રાખીને જ્યારે એ પોતાની આ સપ્લાય માટેની ડિલિવરી ને રિસીવ કરવાની તૈયારીમાં હતો, ત્યારે પોલીસ દ્વારા જો છે અને રનિંગ રેડ દરમિયાન આ ગાંજોની ધરપકડ, ગાંજોની સીઝર કરવામાં આવ્યું છે.
આ ક્યાંથી લાવ્યા હતા અને શું કેવી રીતે?
હા, એ અત્યારે તપાસ દરમિયાન એમનું સોર્સ બાબતે પોલીસે જાણકારી મળી છે, તે પટે અત્યારે ઇન્વેસ્ટિગેશન is ongoing, તો એ ફર્ધર ડિટેલ્સ આપને આગળની અંદર અમે અપાવશું.
આગળ કોઈ પેલામાં ગુનામાં
ની આ બંને આરોપીઓ વિરુદ્ધ અત્યાર સુધી બીજો કોઈ એનડીપીએસનો ગુનો નથી. આ બંનેની ઉંમર જો છે બાવીસ વર્ષ અને પચીસ વર્ષની જ છે. તો this is the first offence that has been registered for an N D P S.
લોકો સ્ટડી કરે છે કે પછી?
નહીં, મજૂરી કામની અંદર સંડોવાયેલા હતા.